D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં સૌ પ્રથમ વખત એકસો આઠ મારફતે એર એમ્બ્યુલન્સમાં એક દર્દીને મુંબઈ શિફ્ટ કરવામાં આવ્યો હતો. ભાઈલાલ અમીન હોસ્પિટલમાં દાખલ દર્દીને તેમના પરિવારજનો આ સેવા મારફતે મુંબઈ લઈ ગયા હતા. વડોદરા ખાતે પંદરના રોજ ભાઈલાલ અમીન હોસ્પિટલમાં રૂપાબેન ભરતભાઈ પટેલ તેમના ઘરે પડી જવાને કારણે એડમિટ થયા હતા, જેમાં તેમને કમરથી નીચેના ભાગમાં તથા બંને પગમાં અસહ્ય દુખાવો અને નબળાઈ અનુભવાતી હતી. અહીં તેમણે સારવાર લીધા પછી વધુ સારવાર માટે મુંબઈની એચ એન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં લઈ જવા પડે તેમ હતા. આ માટે બાય રોડ જાય તો સમય લાગે તેમ હોવાથી જઈ શકાય તેમ ન હતું. તેમને એર એમ્બ્યુલન્સ માટેની જરૂરિયાત ઊભી થઈ હતી, જે બાબતની માહિતી એકસો આઠમાં લઈને એર એમ્બ્યુલન્સની દરખાસ્ત કરી હતી. અહીં એર એમ્બ્યુલન્સમાં લઈ જવા માટે હોસ્પિટલમાંથી એકસો આઠમાં કોલ કરી માહિતી લઈ બધી જ ફોર્માલિટી પૂરી કરવામાં આવી હતી. ત્યારે આજરોજ સવારે દસ વાગીને ત્રીસ મિનિટે એર એમ્બ્યુલન્સ વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચી હતી. અહીં ભાઈલાલ અમીન હોસ્પિટલમાંથી દર્દીને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સર્વિસ એરપોર્ટ લઈ આવી અને એર એમ્બ્યુલન્સ દ્વારા રૂપાબેનને વધુ સારવાર માટે મુંબઈ ખાતે લઈ જવામાં આવ્યા હતા.